ભરૂચ શહેરમાં જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે ભરૂચ પોલીસ દ્વારા શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવ યોજાઈ રહ્યો છે, ત્યારે વડોદરા રેન્જ IG સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરી ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ખેલૈયાઓ સુરક્ષા અને સલામતી સાથે ગરબા રમી શકે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહિલાઓ માટે હેલ્પ ડેસ્ક તથા આરોગ્યની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. નવરાત્રિના 9 દિવસ ભરૂચ પોલીસ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમશે.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રિના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે. અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષા અને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય એના ભાગરૂપે પણ આ નવરાત્રિ ફેસ્ટિવલ જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો 9 દિવસ સુધી, 10 દિવસ સુધી ગરબા કરશે, જે Gujarat ની ઓળખ પણ છે, એ આયોજન કરવા બદલ હું એસપી શ્રીને અને આખી ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે એની પણ હું આશા રાખું છું.